ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ ૭ adhyay ૧૫. ગૃહસ્થો માટે મોક્ષ ધર્મનું વર્ણન. નારદજી કહે છે, હે યુધિષ્ઠિર, કેટલાક બ્રાહ્મણોની નિષ્ઠા કર્મમાં, કેટલાકની તપમાં, કેટલાકની વેદોના સ્વાધ્યાય અને પ્રવચનમાં, કેટલાકની આત્મજ્ઞાનના સંપાદનમાં તથા કેટલાકની યોગમાં હોય છે. ગૃહસ્થ મનુષ્ય શ્રાદ્ધ અને દેવપૂજાના પ્રસંગે પોતાના કર્મનું અક્ષય ફળ પ્રાપ્ત કરવા માટે જ્ઞાનનિષ્ઠ પુરુષને જ હવ્ય કવ્યનું દાન આપવું જોઈએ. જો તેવો પુરુષ પ્રાપ્ય ન બને તો યોગી, પ્રવચનકાર વગેરેને યથાયોગ્ય રીતે અને યથાક્રમે દાન આપવું જોઈએ. દેવ કાર્યમાં 2 અને પિતૃ કાર્યમાં 3 અથવા તો બંને કાર્યોમાં એક એક બ્રાહ્મણોને ભોજન કરાવવું. અત્યંત ધનવાન હોવા છતાં પણ શ્રાદ્ધ કર્મમાં અધિક વિસ્તાર કરવો નહીં, કારણ કે સગા સંબંધી વગેરે સ્વજનોને દાન આપવાથી અને વિસ્તાર કરવાથી દેશકાળને યોગ્ય શ્રદ્ધા, પદાર્થ, પાત્ર, પૂજન વગેરે બરાબર થઈ શકતા નથી. યોગ્ય દેશ અને કાળ પ્રાપ્ત થાય ત્યારે ઋષિમુનિઓ માટે ભોજન કરવા યોગ્ય શુદ્ધ હવિષ્ય અન્નનો ભગવાનને ભોગ ધરાવ્યા પછી શ્રદ્ધાથી વિધિપૂર્વક તે યોગ્ય પાત્રને આપવું જોઈએ. તે હવિષ્ય અન્નદાન સમસ્ત કામનાઓને પૂરી કરનારું અને અક્ષય થાય છે. દેવતાઓ, ઋષિઓ, પિતૃઓ, અન્ય પ્રાણીઓ, સ્વજનો અને સ્વયં પોતાને પણ અન્નનું વિભાજન કરતી વખતે પરમાત્મા સ્વરૂપમાં જ જોવા જોઈએ. ધર્મના મર્મને જાણનારા મનુષ્ય શ્રાદ્ધમાં માંસનું અર્પણ કરવું નહીં અને પોતે પણ તે ખાવું નહીં, કારણ કે પિતૃઓને ઋષિમુનિઓ માટે યોગ્ય હવિષ્ય અન્નથી જેવી તૃપ્તિ થાય છે તેવી પશુઓની હિંસાથી થતી નથી. જે લોકો સતધર્મની અભિલાષા ધરાવે છે તેમના માટે એના કરતાં શ્રેષ્ઠ અન્ય કોઈ ધર્મ નથી કે કોઈ પણ પ્રાણીને મન, વાણી અને શરીરથી કોઈ પણ પ્રકારનું કષ્ટ આપવામાં ન આવે. એથી જ તો યજ્ઞના તત્વને જાણનારા કોઈ કોઈ જ્ઞાનીજનો જ્ઞાન વડે પ્રજ્વલિત આત્મસંયમ રૂપ અગ્નિમાં આ કર્મમય યજ્ઞોનું હવન કરી દે છે અને બાહ્ય ક્રિયાકર્મમાંથી ઉપરત થઈ જાય છે. જ્યારે કોઈ મનુષ્ય આ દ્રવ્યમય યજ્ઞો વડે યજન કરવા ઈચ્છે છે ત્યારે બધા પ્રાણીઓ ભયભીત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે પોતાના પ્રાણોનું પોષણ કરનારો અને નિર્દયી મૂર્ખ અમને અવશ્ય મારી નાખશે. તેથી ધર્મજ્ઞ મનુષ્ય માટે એ જ ઉચિત છે કે તે દરરોજ પ્રારબ્ધ દ્વારા પ્રાપ્ત થયેલા મુનિજનોને યોગ્ય હવિષ્ય અન્નથી જ પોતાના નિત્ય કર્મો તથા નૈમિત્તિક કર્મો કરે અને તેનાથી જ હંમેશા સંતુષ્ટ રહે. અધર્મની 5 શાખાઓ છે: વિધર્મ, પરધર્મ, આભાસ, ઉપમા અને છળ. ધર્મજ્ઞ મનુષ્ય અધર્મની જેમ જ આ બધાનો પણ ત્યાગ કરી દેવો. જે કાર્ય ધર્મબુદ્ધિથી કરવામાં આવે તો પણ પોતાના ધર્મ પાલનમાં વિઘ્ન આવી પડે તે વિધર્મ છે.
કોઈ બીજા દ્વારા અન્ય પુરુષ માટે ઉપદેશાયેલ ધર્મ પરધર્મ છે. પાખંડ કે દંભનું નામ ઉપધર્મ અથવા ઉપમા છે. શાસ્ત્રના વચનોનો અન્ય પ્રકારનો અર્થ કરવો એ છળ છે. મનુષ્ય પોતાના આશ્રમથી વિપરીત પોતાની ઈચ્છાથી જેને ધર્મ માની લે છે તે આભાસ છે. પોતપોતાના સ્વભાવને અનુકૂળ વર્ણ અને આશ્રમ માટે ઉચિત જે ધર્મો છે તે ભલા કોને શાંતિ આપતા નથી? ધર્માત્મા પુરુષે પોતે નિર્ધન હોવા છતાં પણ ધર્મપાલન માટે અથવા પોતાના શરીર નિર્વાહ માટે ધન મેળવવાનો પ્રયત્ન કરવો નહીં, કારણ કે જેમ કોઈ પણ પ્રકારનો પ્રયત્ન કર્યા વિના જ અજગરનો ગુજારો થતો જ હોય છે, તેવી જ રીતે નિવૃત્તિ પરાયણ મનુષ્યની નિવૃત્તિ જ તેના જીવનનો નિર્વાહ કરી દે છે. જે સુખ પોતાના આત્મામાં રમણ કરનારા નિષ્ક્રિય સંતોષી મનુષ્યને મળે છે તે સુખ ભલા તે મનુષ્યને કેમ મળી શકે કે જે કામના અને લોભથી ધન માટે ફાંફા મારતો આમ તેમ ભટકતો દોડતો રહે છે. જેમ પગમાં પગરખા પહેરીને ચાલનારાને કાંકરા અને કાંટાઓનો કોઈ ભય રહેતો નથી, તેવી જ રીતે જેના મનમાં સંતોષ છે તેને માટે સર્વદા અને સર્વત્ર સુખ જ સુખ છે, દુઃખ છે જ નહીં. હે રાજન, કોણ જાણે મનુષ્ય શા માટે માત્ર જળથી જ સંતુષ્ટ રહીને પોતાનો જીવન નિર્વાહ નથી કરી લેતો, બલકે રસનેન્દ્રિય અને જનનેન્દ્રિયના ચક્કરમાં પડીને એ બિચારો ઘરની ચોકી કરનારા કૂતરા જેવું થઈ જાય છે. જે બ્રાહ્મણ સંતોષી નથી તેના તેજ, વિદ્યા, તપ અને યશ ઇન્દ્રિયોની લોલુપતાને કારણે ક્ષીણ થઈ જાય છે અને તે વિવેક પણ ગુમાવે છે. ભૂખ અને તરસ મટી ગયા પછી ખાવા પીવાની કામનાનો અંત થઈ જાય છે. ક્રોધ પણ પોતાનું કામ પૂરું કર્યા પછી શાંત થઈ જાય છે. પરંતુ મનુષ્ય પૃથ્વીની સમસ્ત દિશાઓને જીતી લે અને ભોગવી લે ત્યાર પછી પણ તેના લોભનો અંત થતો નથી. અનેક વિષયોના જાણનારા, શંકાઓનું સમાધાન કરીને શાસ્ત્રોક્ત અર્થને મનમાં બેસાડનારા અને વિદ્વાનોની સભાઓના સભાપતિઓ, મોટા મોટા વિદ્વાનોનું પણ અસંતોષને કારણે પતન થાય છે. હે યુધિષ્ઠિર, સંકલ્પોના પરિત્યાગથી કામને, કામનાઓના ત્યાગથી ક્રોધને, સંસારીજનો જેને અર્થ કહે છે તેને અનર્થ સમજીને લોભને અને તત્વના વિચારથી ભયને જીતી લેવા. અધ્યાત્મ વિદ્યાથી શોક અને મોહ પર, સંતોની ઉપાસનાથી દંભ પર, મૌનથી યોગના વિઘ્નો પર અને શરીર, પ્રાણ વગેરેને નિષ્ક્રિય કરીને હિંસા પર વિજય પ્રાપ્ત કરવો. દયાભાવથી આધિ ભૌતિક દુઃખનો, સમાધિથી આધિ દૈવિક દુઃખનો અને યોગબળથી આધ્યાત્મિક દુઃખનો નાશ કરી દેવો. તેમજ સાત્વિક ભોજન, સ્થાન, સંગ વગેરેના સેવનથી નિંદ્રાને જીતી લેવી. સત્વગુણથી રજોગુણ, તમોગુણ પર તેમજ ઉપરતિથી સત્વગુણ પર વિજય પ્રાપ્ત કરવો. શ્રી ગુરુદેવની ભક્તિ વડે સાધક આ બધા જ દોષો પર સહેલાઈથી વિજય પ્રાપ્ત કરી શકે છે. હૃદયમાં જ્ઞાનનો દીપક પ્રગટાવનારા ગુરુદેવ સાક્ષાત ભગવાન જ છે.
તેમને જે દુર્બુદ્ધિ મનુષ્ય મનુષ્ય સમજે છે તેનું સઘળું શાસ્ત્ર શ્રવણ હાથીના સ્નાન જેવું વ્યર્થ છે. મોટા મોટા યોગેશ્વરો જેમના ચરણકમળોનું અનુસંધાન કરતા રહે છે તે પ્રકૃતિ અને પુરુષના અધીશ્વર સ્વયં ભગવાન જ ગુરુદેવના રૂપમાં પ્રગટ છે. તેમને લોકો ભ્રમથી મનુષ્ય માને છે. શાસ્ત્રોમાં જેટલા પણ નિયમ સંબંધી આદેશ છે તેમનું એકમાત્ર તાત્પર્ય એ જ છે કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર આ છ શત્રુઓ પર વિજય મેળવી લેવામાં આવે અથવા પાંચ ઇન્દ્રિયો અને મન આ છ વશ થઈ જાય. આમ થવા છતાં પણ તે નિયમો વડે ભગવાનનું ધ્યાન, ચિંતન વગેરે પ્રાપ્ત ન થાય તો તેમને માત્ર શ્રમ જ સમજવો જોઈએ. જેમ ખેતી, વેપાર વગેરે અને તેમના ફળ પણ યોગ સાધનાના ફળરૂપ ભગવત પ્રાપ્તિ કે મુક્તિ કરાવી શકતા નથી, તેવી જ રીતે દુષ્ટ મનુષ્યના શ્રુતિ સ્મૃતિ કથિત કર્મો પણ કલ્યાણકારી થતા નથી, બલકે વિપરીત ફળ આપે છે. જે મનુષ્ય પોતાના મનને જીતવા ઉદ્યત હોય તેણે આસક્તિ અને પરિગ્રહ ત્યજીને સંન્યાસ ગ્રહણ કરવો, એકાંતમાં જ રહેવું અને ભિક્ષાવૃત્તિથી માત્ર શરીર નિર્વાહ માટે જ સ્વલ્પ અને મર્યાદિત ભોજન કરવું. હે રાજન, તેણે પવિત્ર અને સમતલ જમીન પર પોતાનું આસન પાથરવું અને સીધા સ્થિર ભાવે સમતલ અને સુખાસન પર બેસીને ઓમકારનો જપ કરવો. જ્યાં સુધી મન સંકલ્પ વિકલ્પોને ત્યજી ન દે ત્યાં સુધી નાસિકાના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર કરીને પૂરક, કુંભક અને રેચક વડે પ્રાણ અને અપાનની ગતિને રોકવી. કામનાને વશીભૂત થયેલું ચિત્ત આમ તેમ ભટકીને જ્યાં ત્યાં જાય ત્યારે વિદ્વાન મનુષ્ય તેને ત્યાં ત્યાંથી પાછું વાળી લાવવું અને ધીરે ધીરે હૃદયમાં જ સ્થિર કરવું. સાધક જો નિરંતર આ પ્રકારનો અભ્યાસ કરે તો જેમ ઈંધણ વિના આગ હોલવાઈ જાય છે તેવી જ રીતે થોડા સમયમાં તેનું ચિત્ત શાંત થઈ જાય છે. આ પ્રમાણે જ્યારે કામવાસનાઓ સમાપ્ત થઈ જાય છે અને સઘળી વૃત્તિઓનું શમન થઈ જાય છે ત્યારે ચિત્ત બ્રહ્માનંદના સંસ્પર્શમાં મગ્ન થઈ જાય છે અને પછી ક્યારેય સંકલ્પ વિકલ્પની વૃત્તિઓ ઉત્પન્ન થતી નથી, તેનું ઉત્થાન થતું નથી. જે સંન્યાસી પહેલાં તો ધર્મ, અર્થ અને કામના મૂળ કારણભૂત ગૃહસ્થાશ્રમનો પરિત્યાગ કરી દે છે અને પછી તેમનું જ સેવન કરવા લાગે છે, તે પોતાનું ઓકી કાઢેલું ખાનારો નફટ જ છે. જેમણે પોતાના શરીરને અનાત્મ, મૃત્યુગ્રસ્ત અને વિષ્ટા, કીડા અને રાખ માની લીધું હોય તે જ મૂઢજનો ફરી તેને આત્મા માનીને તેની પ્રશંસા કરવા લાગે છે. કર્મનો ત્યાગ કરનાર ગૃહસ્થ, વ્રતનો ત્યાગ કરનાર બ્રહ્મચારી, ગામમાં એટલે કે વસ્તી વચ્ચે રહેનારો વાનપ્રસ્થી અને ઇન્દ્રિય લોલુપ સંન્યાસી, આ ચારેય પોતપોતાના આશ્રમના કલંકરૂપ છે અને ફોગટ આશ્રમનો દંભ કરે છે. ભગવાનની માયાથી વિમોહિત તે મૂઢજનો પર દયા ખાઈને તેમની અવગણના કરવી. આત્મજ્ઞાન થકી જેની બધી વાસનાઓ નિર્મૂળ થઈ ગઈ હોય અને જેણે પોતાના આત્માને પરબ્રહ્મ સ્વરૂપ જાણી લીધો હોય તે કયા વિષયની કામના માટે અને કયા ભોગતાની તૃપ્તિ માટે ઇન્દ્રિય લોલુપ થઈને પોતાના શરીરને પોષશે?
ઉપનિષદોમાં કહેવામાં આવ્યું છે કે શરીર રથ છે, ઇન્દ્રિયો ઘોડા છે, ઇન્દ્રિયોનો સ્વામી મન લગામ છે, શબ્દ વગેરે વિષયો માર્ગો છે, બુદ્ધિ સારથી છે, ચિત્ત જ ભગવાનને બનાવેલી બાંધવાની લાંબી રાસ એટલે કે દોરડું છે, 10 પ્રાણ ધૂસરી છે, ધર્મ અને અધર્મ પૈડા છે અને તેમનો અભિમાની જીવ રથી એટલે કે હાંકનાર છે. ઓમકાર તે રથીનું ધનુષ્ય છે, શુદ્ધ જીવાત્મા બાણ છે અને પરમાત્મા લક્ષ્ય છે. આ ઓમકાર વડે અંતરાત્માને પરમાત્મામાં લીન કરી દેવો. રાગ, દ્વેષ, લોભ, શોક, મોહ, ભય, મદ, માન, અપમાન, અસૂયા, માયા, હિંસા, બીજાની ઉન્નતિ જોઈને બળવું, તૃષ્ણા, પ્રમાદ, ભૂખ અને ઊંઘ, આ બધા અને આવા જ બીજા ઘણા બધા જીવોના શત્રુઓ છે. તેમનામાં રજોગુણ પ્રધાન અને તમોગુણ પ્રધાન વૃત્તિઓ વધુ છે. સત્વગુણ પ્રધાન વૃત્તિઓ તો બહુ ઓછી હોય છે. આ મનુષ્ય શરીરરૂપી રથ જ્યાં સુધી પોતાના વશમાં છે અને તેના ઇન્દ્રિયો, મન વગેરે બધા સાધનો સારી સ્થિતિમાં છે, ત્યાં સુધીમાં શ્રી ગુરુદેવના ચરણકમળોની સેવા પૂજા વડે સતેજ કરાયેલા જ્ઞાનની તીક્ષ્ણ તલવાર લઈને ભગવાનના આશ્રયથી તે શત્રુઓનો નાશ કરીને પોતાના સ્વાયત્ત સિંહાસન પર વિરાજમાન થઈ જવું અને પછી અત્યંત શાંત ભાવે આ શરીરનો પણ પરિત્યાગ કરી દેવો. અન્યથા સહેજ પણ ગફલત એટલે કે પ્રમાદ થઈ જતા આ ઇન્દ્રિયો રૂપી દુષ્ટ ઘોડા અને તેમની સાથે મૈત્રી રાખનાર બુદ્ધિરૂપી સારથી રથના સ્વામી જીવને અવળા માર્ગે લઈ જઈને વિષયોરૂપી લૂંટારાઓ વચ્ચે ફેંકી દેશે અને તે લૂંટારાઓ સારથી અને ઘોડાઓ સહિત આ જીવને મૃત્યુ કરતાંય અધિક ભયાવહ ઘોર અંધકારમય સંસારના કૂવામાં નાખી દેશે. વૈદિક કર્મ બે પ્રકારના છે. વૃત્તિઓને તેમના વિષયો તરફ લઈ જનારા પ્રવૃત્તિપરક અને વૃત્તિઓને તેમના વિષયોમાંથી પાછી વાળીને શાંત તેમજ આત્મસાક્ષાત્કારને પાત્ર બનાવનારા નિવૃત્તિપરક. પ્રવૃત્તિપરક કર્મ માર્ગથી વારંવાર જન્મ મરણ મળે છે અને નિવૃત્તિપરક ભક્તિ માર્ગ કે જ્ઞાન માર્ગથી પરમાત્માની પ્રાપ્તિ થાય છે. શયન યાગ વગેરે હિંસામય કર્મ, અગ્નિહોત્ર, દર્શ, પૂર્ણમાસ, ચાતુર્માસ્ય, પશુયજ્ઞ, સોમયજ્ઞ, વૈશ્વદેવ, બલિહરણ વગેરે દ્રવ્યમય કર્મો ઈષ્ટ કહેવાય છે. જ્યારે મંદિર, બગીચો, કૂવો વગેરે બનાવવા તથા પરબ મંડાવવી વગેરે પૂર્તકર્મ કહેવાય છે. આ બધા જ પ્રવૃત્તિ પરક કર્મ છે અને તે સકામ ભાવવાળા હોવાથી અશાંતિના જ કારણ બને છે. પ્રવૃત્તિપરાયણ મનુષ્ય મૃત્યુ પછી ચરુ, પુરોડાસ વગેરે યજ્ઞ સંબંધિત દ્રવ્યોના સૂક્ષ્મ અંશથી બનેલું શરીર ધારણ કરીને ધૂમાભિમાની દેવો પાસે જાય છે અને પછી ક્રમશઃ રાત્રિ, કૃષ્ણ પક્ષ અને દક્ષિણાયનના દેવો પાસે જઈને ચંદ્રલોકમાં પહોંચે છે. ત્યાંથી ભોગ સમાપ્ત થયા પછી અમાસના ચંદ્રની જેમ ક્ષીણ થઈને વરસાદ દ્વારા ક્રમશઃ ઔષધિ, લતા, અન્ન અને વીર્યના રૂપમાં પરિણમીને પિતૃયાન માર્ગે ફરીથી સંસારમાં જન્મ લે છે.
ગર્ભાધાનથી અંત્યેષ્ટિ સુધીના સંપૂર્ણ સંસ્કારો જેમના થાય છે તેમને દ્વિજ કહે છે. તેમાંના કેટલાક અગાઉ જણાવેલા પ્રવૃત્તિ માર્ગનું અનુષ્ઠાન કરે છે, જ્યારે કેટલાક હવે પછી કહેવામાં આવશે તે નિવૃત્તિ માર્ગનું. નિવૃત્તિ પરાયણ મનુષ્ય ઈષ્ટ, પૂર્ત વગેરે કર્મોથી થતા સઘળા યજ્ઞોને વિષયોનું જ્ઞાન કરાવનાર ઇન્દ્રિયોમાં હોમી દે છે. તે ઇન્દ્રિયોને દર્શન વગેરે સંકલ્પો રૂપી મનમાં, વૈકારિક મનને પરાવાણીમાં, પરાવાણીને વર્ણ સમુદાયમાં, વર્ણ સમુદાયને અ, ઉ, મ એ ત્રણ સ્વરો રૂપે રહેતા ઓમકારમાં, ઓમકારને બિંદુમાં, બિંદુને નાદમાં, નાદને સૂત્રાત્મરૂપ પ્રાણમાં અને પ્રાણને બ્રહ્મમાં લીન કરી દે છે. તે નિવૃત્તિનિષ્ઠ જ્ઞાની ક્રમશઃ અગ્નિ, સૂર્ય, દિવસ, સાયંકાળ, શુક્લપક્ષ, purnima અને ઉત્તરાયણના અભિમાની દેવો પાસે જઈને બ્રહ્મલોકમાં પહોંચે છે અને ત્યાંના ભોગ સમાપ્ત થયા પછી તે સ્થૂળ ઉપાધિક વિશ્વ પોતાની સ્થૂળ ઉપાધિને સૂક્ષ્મમાં લીન કરીને સૂક્ષ્મ ઉપાધિક તૈજસ થઈ જાય છે અને પછી સૂક્ષ્મ ઉપાધિને કારણમાં લીન કરીને કારણ ઉપાધિક પ્રાજ્ઞ રૂપે સ્થિત થાય છે. પછી સૌના સાક્ષી રૂપે સર્વત્ર અનુગત હોવાને કારણે સાક્ષી સ્વરૂપે જ કારણ ઉપાધિનો લય કરીને તુરીય રૂપે સ્થિત થાય છે. આ પ્રમાણે દ્રશ્યોનો લય થતાં તે શુદ્ધ આત્મા જ રહી જાય છે. એ જ મોક્ષપદ છે. આને દેવયાન માર્ગ કહે છે. આ માર્ગે જનારો આત્માનો ઉપાસક સંસારમાંથી નિવૃત્ત થઈને ક્રમશઃ એક પાસેથી બીજા દેવ પાસે જતો જતો બ્રહ્મલોકમાં પહોંચીને પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે. તે પ્રવૃત્તિ માર્ગે જનારાની જેમ ફરીથી જન્મ મૃત્યુના ચક્રાઓમાં પડતો નથી. આ પિતૃયાન અને દેવયાન બંને વેદોક્ત માર્ગો છે. જે શાસ્ત્ર દ્રષ્ટિથી તેમને તત્વથી જાણી લે છે તે શરીરમાં સ્થિત રહેવા છતાં પણ મોહિત થતો નથી. પેદા થતા શરીરોની પહેલાં પણ કારણરૂપે અને તેમનો અંત થયા પછી પણ તેમની અવધિ રૂપે જે પોતે વિદ્યમાન હોય છે, જે ભોગરૂપે બહાર અને ભોગતા રૂપે અંદર છે તથા ઉચ્ચ અને નીચ, જ્ઞાન અને જ્ઞેય, વિષય, વાણી અને વાણીનો વિષય, અંધકાર અને પ્રકાશ વગેરે વસ્તુઓ રૂપે જે કંઈ પણ ઉપલબ્ધ થાય છે તે સઘળું સ્વયં આ તત્વવેત્તા જ છે. આને લીધે મોહ એને સ્પર્શી શકતો નથી. એ સ્પષ્ટ સમજાય છે કે દર્પણ વગેરેમાં દેખાતું પ્રતિબિંબ સાચું નથી, તેમ છતાં વસ્તુના રૂપમાં તો તે દેખાય જ છે અને તેનું કામ પણ કરે છે. તેવી જ રીતે ઇન્દ્રિયો વડે દેખાતું આ વિશ્વ પ્રપંચ વાસ્તવમાં ન હોવા છતાં પણ સત્ય જણાય છે. પૃથ્વી વગેરે પંચભૂતોથી આ શરીર બન્યું નથી. વાસ્તવિક દ્રષ્ટિએ જોવામાં આવે તો તે આ પંચમહાભૂતોનો સમૂહ પણ નથી અને તેનો તે વિકાર કે પરિણામ પણ નથી, કારણ કે આ શરીર પોતાના સ્થૂળ ભૂતોથી ભિન્ન નથી અને તેમનામાં અનુગત પણ નથી, તેથી તે મિથ્યા છે. આ જ પ્રમાણે શરીરના કારણભૂત પંચભૂતો પણ અવયવી હોવાને કારણે પોતાના અવયવો સૂક્ષ્મભૂતોથી ભિન્ન નથી, અવ્યય રૂપ જ છે.
જ્યારે સૂક્ષ્મ રૂપે જોવામાં આવે તો અવયવો સિવાય અવયવીનું અસ્તિત્વ નથી મળતું. અર્થાત સાર વાત એ જ છે કે જ્યારે સૂક્ષ્મ જીવો જ મિથ્યા છે ત્યારે તેનાથી ઉત્પન્ન થયેલા સ્થૂળ ભૂતો અને તેમનાથી ઉત્પન્ન થયેલું આ શરીર પણ અસત એટલે કે મિથ્યા જ છે. એક બ્રહ્મ સિવાય બીજું કંઈ જ નથી. વાસ્તવમાં એક પરમાત્મા સિવાય બીજું કાંઈ જ નથી. અજ્ઞાનને લીધે અનેકત્વની કલ્પના થાય છે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ત્રણેય અવસ્થાઓમાં પણ અનેક પ્રકારના ભ્રમ થાય છે. જ્યાં સુધી આ સારું છે, આ નરસું છે એવી ભેદબુદ્ધિ દૂર થતી નથી ત્યાં સુધી વિધિ નિષેધના શાસ્ત્રો રહે છે અને ત્રિગુણથી ઉપર ઉઠ્યા પછી શાસ્ત્રોના વિધિ નિષેધની જરૂર રહેતી નથી, કારણ કે તેની સ્વરૂપમાં સ્થિત થઈ ગઈ છે. જે વિચારશીલ મનુષ્યો સ્વાનુભવથી આત્માના ત્રિવિધ અદ્વૈતનો સાક્ષાત્કાર કરે છે તેઓ જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને દ્રષ્ટા, દર્શન તથા દ્રશ્યના ભેદરૂપ સ્વપ્નને દૂર કરી દે છે. આ અદ્વૈત ત્રણ પ્રકારના છે: ભાવ અદ્વૈત, ક્રિયા અદ્વૈત અને દ્રવ્ય અદ્વૈત. તત્વદર્શીઓ આ જગતનું નિર્માણ પરમાત્માથી થયેલું હોવાને લીધે તેમાં પરમાત્માને જ જુએ છે. જેમ વસ્ત્ર સૂતર રૂપ જ હોય છે તેવી જ રીતે કાર્ય પણ કારણ માત્ર જ છે, કારણ કે વાસ્તવમાં તો ભેદ નથી. આ પ્રમાણે સૌની એકતાનો વિચાર એ ભાવાદ્વૈત છે. હે યુધિષ્ઠિર, મન, વાણી અને શરીરથી થતા બધા કર્મ સ્વયં પરબ્રહ્મ પરમાત્મામાં જ થઈ રહ્યા છે. આવા ભાવથી સમસ્ત કર્મોનું સમર્પણ કરી દેવું એ ક્રિયાદ્વૈત છે. નારાયણાયતિ સમર્પયામી અર્થાત સ્વયં, પત્ની, પુત્ર તથા અન્ય જેટલા પણ શરીરધારી પ્રાણીઓ છે તે બધાના રૂપમાં એક પરમાત્મા જ છે. તેમણે જ પોતાના ઉપભોગ માટે તમામ પદાર્થોનું નિર્માણ કર્યું છે. આ પ્રમાણે ઉપભોગ કરનારા પ્રાણીના રૂપમાં અને ઉપભોગની સામગ્રીના રૂપમાં પણ એક બ્રહ્મનો જ વિચાર કરવો એ જ દ્રવ્યાદ્વૈત છે. હે રાજન, જે મનુષ્ય માટે જે દ્રવ્યને જે સમયે જે ઉપાયથી જેનાથી ગ્રહણ કરવાનું શાસ્ત્રની આજ્ઞાથી વિરુદ્ધ ન હોય તેણે તેનાથી જ પોતાના બધા કાર્યો સંપન્ન કરવા જોઈએ. આપત્તિકાળ સિવાય આના બદલે અન્ય રીતે કરવા જોઈએ નહીં. હે મહારાજ, ભગવાનનો ભક્ત મનુષ્ય આ વેદોક્ત કર્મોના તથા બીજા પોતાના કર્મોના અનુષ્ઠાન દ્વારા પોતે ગૃહસ્થ હોવા છતાં પણ શ્રી કૃષ્ણની ગતિને પ્રાપ્ત કરે છે. જેમ કે હે યુધિષ્ઠિર, તમે પોતાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા અને સહાયથી મોટી મોટી કપરી વિપત્તિઓમાંથી પાર થઈ ગયા છો અને તેમના જ ચરણકમળોની સેવાથી સમસ્ત ભૂમંડળને જીતીને તમે મોટા મોટા રાજસૂય વગેરે યજ્ઞો કર્યા છે. પૂર્વજન્મમાં આની પહેલાંના મહાકલ્પમાં હું એક ગંધર્વ હતો. મારું નામ ઉપબર્હણ હતું અને ગંધર્વોમાં મારું ઘણું માન સન્માન હતું. મારી સુંદરતા, સુકોમળતા અને મધુરતા અપૂર્વ હતી. મારા શરીરમાંથી સુગંધ નીકળ્યા કરતી હતી અને જોવામાં હું ઘણો સુંદર હતો. સ્ત્રીઓ મારી સાથે ઘણો પ્રેમ કરતી હતી અને હું હંમેશા પ્રમાદમાં જ રહેતો હતો. હું અત્યંત વિલાસી હતો. એકવાર દેવોને ત્યાં જ્ઞાન સત્ર થયું. તેમાં મોટા મોટા પ્રજાપતિઓ આવ્યા હતા. ભગવાનની લીલાનું ગાન કરવા માટે તેમણે ગંધર્વો અને અપ્સરાઓને બોલાવ્યા. હું જાણતો હતો કે સંતોનો સમાજ છે અને ત્યાં ભગવાનની લીલાનું જ ગાન થાય છે. તેમ છતાં હું સ્ત્રીઓની સાથે લૌકિક ગીતોનું ગાન કરતો કરતો ઉન્મત્તની જેમ ત્યાં જઈ પહોંચ્યો. દેવોએ જોયું કે આ તો અમારો અનાદર કરી રહ્યો છે, તેથી તેમણે પોતાના સામર્થ્યથી મને શાપ આપ્યો કે તે અમારી અવગણના કરી છે, તેથી તારી બધી સૌંદર્ય સંપત્તિનો નાશ થાઓ અને તું તત્કાળ શૂદ્ર થઈ જા. તેમના શાપથી હું દાસીનો પુત્ર થયો, પરંતુ તે શૂદ્ર જીવનમાં કરેલા મહાત્માઓના સત્સંગના અને તેમની સેવા શુશ્રુષાના પ્રભાવથી હું બીજા જન્મમાં બ્રહ્માજીનો પુત્ર થયો. સંતોની અવગણનાનો તથા તેમની સેવાનો આ મારો પ્રત્યક્ષ અનુભવ છે. સંત સેવાથી જ ભગવાન પ્રસન્ન થાય છે. હે યુધિષ્ઠિર, મેં તમને ગૃહસ્થોનો પાપનાશક ધર્મ કહી બતાવ્યો. આ ધર્મના આચરણથી ગૃહસ્થ પણ અનાયાસ જ સંન્યાસીઓને પ્રાપ્ત થનારા પરમપદને પ્રાપ્ત કરી લે છે. હે યુધિષ્ઠિર, આ મનુષ્ય લોકમાં તમારા બધાનું ભાગ્ય અત્યંત પ્રશંસનીય છે, કારણ કે તમારા ઘરમાં સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા મનુષ્ય રૂપ ધારણ કરીને ગુપ્ત રીતે નિવાસ કરે છે. તેથી જ સઘળા સંસારને પવિત્ર કરી દેનારા ઋષિમુનિઓ વારંવાર તેમના દર્શન કરવા માટે ચારે બાજુએથી તમારી પાસે આવતા રહે છે, જેમને મોટા મોટા મહાપુરુષો નિરંતર ખોળતા રહે છે. જેઓ માયાના અંશથી રહિત પરમ શાંત પરમાનંદ અનુભવ સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્મા છે, તેઓ જ તમારા પ્રિય હિતૈષી મામાના દીકરા ભાઈ, પૂજ્ય, આજ્ઞાકારી ગુરુ અને સ્વયં આત્મા શ્રી કૃષ્ણ છે. શંકર, બ્રહ્મા વગેરે પણ પોતાની સંપૂર્ણ બુદ્ધિ પ્રયોજીને પણ તેઓ આવા છે એ રીતે તેમનું વર્ણન કરી શક્યા નથી, તો પછી અમે તો કરી જ કેમ શકીએ? અમે મૌન, ભક્તિ અને સંયમ દ્વારા જ તેમની પૂજા કરીએ છીએ. કૃપા કરીને ભગવાન અમારી આ પૂજાનો સ્વીકાર કરીને અમારા પર પ્રસન્ન થાઓ. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, દેવર્ષિ નારદજીનો આ વૃત્તાંત સાંભળીને તથા શ્રી કૃષ્ણનો પ્રભાવ સાંભળીને રાજા યુધિષ્ઠિરને અત્યંત આનંદ થયો. તેમણે પ્રેમ વિહવળ થઈને દેવર્ષિ નારદની અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરી. દેવર્ષિ નારદ ભગવાન શ્રી કૃષ્ણ અને રાજા યુધિષ્ઠિર પાસેથી વિદાય લઈને તથા તેમના વડે સત્કાર પામીને પ્રયાણ કરી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ જ પરબ્રહ્મ છે. આ સાંભળીને યુધિષ્ઠિરના આશ્ચર્યનો પાર રહ્યો નહીં. હે પરીક્ષિત, આ પ્રમાણે મેં તમને દક્ષપુત્રીઓના વંશોનું અલગ અલગ વર્ણન કરી સંભળાવ્યું. તેમના જ વંશમાં દેવો, અસુરો, મનુષ્યો વગેરેની અને સમસ્ત ચરાચરની સૃષ્ટિ થયેલી છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા સપ્તમ સ્કંધે પ્રહલાદાનુચરિતે યુધિષ્ઠિર નારદ સંવાદે સદાચાર નિર્ણયો નામ પંચદશોધ્યાય. સાતમા સ્કંદ અંતર્ગત પ્રહલાદ અનુચરિતમાંનો યુધિષ્ઠિર નારદ સંવાદમાંનો સદાચાર નિર્ણય નામનો 15મો અધ્યાય સમાપ્ત. ઇતિ સપ્તમ સ્કંદ સમાપ્ત. સાતમો સ્કંદ સમાપ્ત. હરિઓમ તત્સત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.